હલો.
હા, junagadhથી Mahesh giri બાપુ બોલો?
જી, બોલું છું.
હું રાજકોટથી dd Solanki બોલું છું, સામાજિક કાર્યકર.
હા, બોલો.
હા, આપનો એક પ્રેસ કોન્ફરન્સ જોઈ હતી અને જે junagadh ભવનાથનો જે દાવેદારીનો કંઈક વિવાદ છે, તો એમાં શું કરી હકીકત તથ્ય શું છે એ જાણવું હતું આપની પાસે.
હા, તો આપ junagadh આવીને મળી લેજો તો જણાવી દઈશ.
ના, જો આપ એમાં સાચા હોય અને ઓલા જે કાંઈ લોકો આજે કંઈક તમે કંઈક શ્રી પંચ દસ નામાં જૂના અખાડાનું કંઈક પત્ર છે ને, એમાં કંઈક કોક અમુક લોકોને 11 લોકોને કંઈક પૈસા આપ્યા છે, એ હકીકત સાચી હોય તો કાયદાકીય રીતે અમે એમાં લડશું.
હા, એટલે જ કહું, એકવાર junagadh આવો તો વિસ્તૃત વાત કરીને કરી શકીએ. ફોન ઉપર તો શું કહી શકું?
ના, હું યુટ્યુબ પર જ છું અને આપણે તો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ લોકોને જગાડીએ છીએ.
હા, તો એટલે જ કહું છું ને કે આપ એકવાર junagadh આવો તો રૂબરૂ વાત કરીને જે સમજાવી શકું એ ફોન ઉપર નહીં સમજાવી શકું.
હા હા, ના, એ તો બરોબર છે આપની વાત.
જી.
હા, તો કઈ વાંધો નહીં, રૂબરૂ તમે કહો ત્યારે રૂબરૂ આવી જાય.
જી, ગમે ત્યારે આવો.
ઓકે, તો આપને ફોન કરીને આજકાલમાં 2 દિવસમાં ગોઠવીએ.
ભલે ભલે ભલે, આવો, પધારો પધારો.
ઓકે.
જય સંવિધાન, જય ભારત. dd Solanki, યુવા ભીમસેના. ટાઇટલ જોઈને તમે પણ ચકિત થઈ ગયા હશો કે dd Solanki આવા વિવાદમાં ક્યાં પડી રહ્યા છે. આપણો કોઈ વિવાદમાં પડવાનો કોઈ હેતુ નથી, કોઈ ધર્મની લાગણી દુભાવવાનો હેતુ નથી, સાચા સંતોની કોઈ વાત જ નથી. પણ junagadhની અંદર જે તનસુખગીરી બાપુ છે, જે બ્રહ્મલીન થયા પછી એના પછી જે વાદ વિવાદ ઊભો થઈ રહ્યો છે, આમાં તથ્ય શું છે, હકીકત શું છે, સત્ય શું છે, એ લોકોની સામે લાવવું એક સામાજિક આગેવાન, એક જાગૃત નાગરિક તરીકેની મારી જે કંઈ ફરજ છે એ મારે લોકો સમક્ષ લાવવી જોઈએ. ઘણા બધા લોકો ડરી રહ્યા છે, સામે નથી આવી રહ્યા. રાજકીય લોકો, સામાજિક લોકો, સ્થાનિક લોકો ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા છે કે જ્યાં ધર્મની વાત આવે છે, સનાતન ધર્મની વાત આવે છે, સાધુ સંતોની વાત આવે છે, ક્યાંક ને ક્યાંક લોકો સામે આવતા ડરે છે. ઘણા બધા લોકો સત્ય જાણે છે, જે બોલી નથી રહ્યા. તો આમાં કોકને બોલવું પડશે, કોકને બહાર આવવું પડશે. તો હું એક નાનો એવો પ્રયત્ન કરી રહ્યો છું કે જે સત્ય સનાતન ધર્મ સાથે જોડાયેલા લોકો છે, જે ભારતીય છે, જે સ્થાનિકો છે, જે જાગૃત નાગરિક છે, જે સમાજ સેવકો છે, આપણે બધા સાથે મળીને આ જે વાદ વિવાદ છે એ ગાદીને લઈને સાધુ સંતો તો આ દેશ માટે બહુ એ લોકો વ્યવસ્થામાં નિર્માણ કરવા માટે ઘણું બધું આ દેશને આપ્યું છે.
પોતાનું ઘર બાર છોડીને લોકોને સાચી દિશા માર્ગ બતાવવા માટે એ પોતે ભેખ પહેરીને નીકળી જતા હોય, ત્યારે અત્યારે જે ગાદીને લઈને જે ભેખ પહેરેલા લોકો વિવાદ કરી રહ્યા છે, જે સામાન્ય જનતા, જે સામાન્ય લોકો, રાજકીય લોકો, જે આખો જૂનાગઢને એક રાજકીય અખાડો બનાવી દીધો હોય એવું લાગી રહ્યું છે, તો આ રાજકીય અખાડો ન બને. જે ધાર્મિક જગ્યા છે, લોકોની શ્રદ્ધાનું સ્થાન છે, જે શ્રદ્ધાનું કેન્દ્ર છે, બન્યું રહે. ઘણા બધા હિન્દુ ધર્મનો તો આસ્થાનું કેન્દ્ર છે, બૌદ્ધ ધર્મનું આસ્થાનું કેન્દ્ર છે, મુસ્લિમ લોકો છે, ઘણા બધા લોકો છે. તો આ વાદ વિવાદમાં ગુજરાતની બહાર આખા દેશની અંદર એવું ન ખબર પડે કે સાધુ સંતો જે ભેખ પહેરી અને આ એક પોતાની લાલચ માટે કરોડો રૂપિયાની જે આક્ષેપો થયા છે, બરોબર, પદ માટે કરોડો રૂપિયા કોઈને આપ્યા છે, લીધા છે, શું છે એ આપણે કાંઈ જાણતા નથી. એક એવો પત્ર આપણી પાસે આવ્યો છે, મારી પાસે પણ ઘણા બધા કાગળિયા આવ્યા છે, બરોબર. હું ઘણા સમયથી આ જોઈ રહ્યો છું, જાણી રહ્યો છું. ઘણા બધા લોકોએ અરજીઓ કરી છે, ઘણા બધા લોકો દાવેદાર છે. ભવનાથ મહાદેવનું મંદિર છે, દત્ત શિખર છે, અંબાજીનું મંદિર છે. આ ત્રણેય સ્થાનને લઈને જે કાંઈ વાદ વિવાદ ઊભો થયો છે, પરમ પૂજ્ય મહંત શ્રી તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા પછી જે કાંઈ વાદ વિવાદ થયો છે, એના જે ચેલાઓ દ્વારા, એના પરિવાર દ્વારા જે કાંઈ સાચા હોય એને આપણે સાથ સહકાર આપશું. આપણે જે ખોટા છે એને ખુલ્લા પાડવાના છે, સાચાનો કોઈ વિરોધ જ નથી. તો જે લોકો આ મુહિમમાં જોડાવા માંગતા હોય, જે લોકો આ ખોટા લોકો વિવાદ કરી રહ્યા છે, સામાન્ય લોકો તમારી મારી જેવા, બરોબર, કોઈ પદ માટે, પ્રતિષ્ઠા માટે, કોઈ રાજકીય રીતે ગમે ત્યાં કોઈ કરતા હોય તો આપણે કાળા માથાના માનવીએ છે, કંઈ કરતા હોય એમાં કંઈ ખોટું છે જ નહીં. બધા કરે છે, માન સન્માન માટે બધા કરતા જ હોય છે. પણ જે લોકો સંસાર છોડી દીધો છે, બરોબર, જે લોકો સત્યનો માર્ગ અપનાવ્યો, સનાતનનો માર્ગ અપનાવ્યો છે અને એ લોકો જે વિવાદ કરી રહ્યા છે, તો એમાં દાળમાં કંઈક કાળું છે એ સમજવું બહુ જરૂરી છે. તો આ દાળમાં જે કાળું છે એને બહાર લાવવા માટે સાચા લોકો, જાગૃત લોકોએ બહાર આવવું પડશે. તો હું પણ આવનારા સમયની અંદર જૂનાગઢ આવી રહ્યો છું. કાયદાકીય રીતે સંવિધાનના દાયરામાં રહીને, લોકશાહી ઢબે લોકતંત્રને માન આપીને, સાધુ સંતોની મુલાકાત કરીને, જે સાચા હશે, જે એના પરિવારના લોકો સાચા હોય, એમનું જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટનું જે કંઈ બંધારણ છે, એના નિયમો સાથે તંત્રએ જે કાંઈ એમાં ફરિયાદો થઈ છે, કરોડો રૂપિયાની લેતી દેતીની જે કાંઈ વાત છે, એમાં તંત્રએ શું કર્યું છે, આ તમામ બાબતો આપણે જાણી જોઈને, સમજી વિચારીને પછી જે ખોટા લોકો છે એને આવનારા દિવસોમાં ખુલ્લા પાડશું. તો જે લોકો ધર્મપ્રેમી હોય, જે જાગૃત નાગરિક હોય, આપણે કોઈ પાર્ટી સાથે, કોઈ સંગઠન સાથે, કોઈની સાથે કાંઈ લેવા દેવા નથી. જે શ્રી પંચનામ દસનામ જૂના અખાડાનો જે પત્ર વાયરલ થયો છે, જે કાંઈ હાઈકોર્ટની મેટર છે, તંત્રની જે કાંઈ છે, કોને ક્યારે નિયમ્યા, શું છે, એ તમામ બાબતો આપણે સમજી વિચારીને જે કાંઈ ખોટા લોકો છે એને ખુલ્લા પાડવા માટે આપ મારી સાથે જોડાઈ શકો છો. મારા યુટ્યુબ ચેનલ ઉપર આપની સ્ક્રીન ઉપર જે મારો નંબર આવી રહ્યો છે, આ નંબરમાં સંપર્ક કરી આપની પાસે એવા કોઈ પુરાવા હોય કે જે લોકો લંપટ લોકો છે, જે બેગ પહેરીને લોકોને મૂર્ખ બનાવી રહ્યા છે, લોકોની શ્રદ્ધા સામે ખિલવાડ કરી રહ્યા છે, આવા જો કોઈ લોકો છે તો એને આપણે સાથે મળીને ખુલ્લા પાડશું. આપણી પાસે જે કાંઈ પુરાવા હોય મારા નંબર ઉપર સંપર્ક કરો. આપણે સાથે મળીને આવનારા દિવસોમાં ખોટા લોકોને ખુલ્લા પાડશું અને સાચા લોકોને જય જયકાર બોલાવશું. જય સંવિધાન, જય ભારત.